સમાચારોમાં તરફ આપણે આગળ હવે વાત કરીએ સુરતની, તો સુરતમાં દસ મહિના પહેલા DGVCL દ્વારા લેવાયેલી પરીક્ષામાં એક હજાર આઠસો ચોસઠ ઉમેદવારો પાસ થયા હોવા છતાં પણ તેમને અત્યાર સુધી કોઈ નોકરીના ઓર્ડર આપવામાં આવ્યા નથી. અને આ મુદ્દે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને કોંગ્રેસના વાંસદા ધારાસભ્ય અનંત પટેલે આજે સંયુક્ત રીતે દક્ષિણ ગુજરાત એટલે કે DGVCL સમક્ષ કડક રજૂઆત કરી હતી. ધારાસભ્યોએ જણાવ્યું કે બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ DGVCL પરીક્ષા યોજાઈ હતી. સરકાર દ્વારા જણાવ્યા પ્રમાણે તમામ જે એક હજાર આઠસો ચોસઠ વેકેન્સી માટે વિદ્યાર્થીઓ પરીક્ષા પાસ કરી ચૂક્યા છે, છતાં કોઈને પણ ઓર્ડર આપવામાં આવ્યા નથી. વિધાનસભ્યોએ આક્ષેપ કર્યો છે કે ભાજપના ઇશારે આ ભરતી પ્રક્રિયા દિલ્હીની એક ખાનગી કંપનીએ સોંપવામાં આવ્યો છે અને જ્યાં પાંચથી દસ લાખ રૂપિયા લઈને ગેરરીતિથી ભરતીઓ થતી હોવાની પણ શંકાઓ છે. જ્યારે હવે સરકારના પરિપત્ર મુજબ યોગ્યતા ધરાવતા ઉમેદવારોને તરત ઓર્ડર આપવામાં આપવાના હોવા છતાં પણ દસ મહિનાથી નિરાશા જ મળી રહી છે. ધારાસભ્યોએ કડક માંગ કરી છે કે ભરૂચ, નર્મદા, નવસારી, વલસાડ અને સુરતના તમામ જે એક હજાર આઠસો ચોસઠ પાસ થયેલા ઉમેદવારો છે તેમને તાત્કાલિક નોકરીના ઓર્ડર આપવામાં આવે, ખાનગી કંપની દ્વારા થતી જે ભ્રષ્ટાચારની તપાસ કરે અને યોગ્ય ઉમેદવારોને ન્યાય મળે. રજૂઆત બાદ વિદ્યાર્થીઓમાં આશા જન્મી છે કે હવે સરકાર આ મામલે તાત્કાલિક નિર્ણય લેશે.
એ થોડુંક અંદર નાખ કિશન, થોડું પાછળ લે ને કિશન, અંદર લે. અજય, પાછળ લે ને મોબાઈલ.
DGVCL જાન્યુઆરીમાં એપ્રેન્ટિસ અને આઈટીઆઈના તાલીમાર્થીઓની પરીક્ષા લેવામાં આવી હતી.
કિશન, અંદર જવા દે.
પરીક્ષા લીધા પછી જુલાઈ સુધી એમને નોકરી નહીં મળતા એકવાર અમે હલ્લાબોલ કર્યો હતો. તેના બાદ ઓગસ્ટ મહિનામાં એમણે લગભગ એકસો બે જેટલા ઉમેદવારોને નોકરી આપી હતી.
લોગો ફરાવ ને તું યાર મારું.
ત્યારબાદ ફરીથી એમણે આઉટસોર્સિંગ વાળાને નોકરી આપી અને એના કારણે અમે અહીં ફરીથી જવાબ માંગવા માટે આવ્યા છે કે હજારો જેટલી જગ્યાઓ ખાલી છે અને તમે નોકરી નથી આપતા.
ઇન્ડિયા ન્યૂઝ લે. ઓય, અંદર જવા દે. ઇન્ડિયા ન્યૂઝ
જો આજે અમારી વાત નહીં સાંભળશે તો આવનારા દિવસમાં અમે હડતાલ પ્રદર્શન અને ધરણા પ્રદર્શન કરીશું.
એ અંદર જવા દે ઇન્ડિયા ન્યૂઝ. ઓય.
શું કહેશો, આજે કાપોદ્રા આવ્યા છો? દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા આગળ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ અહીંયા પરીક્ષા રાખી, પોલ ટેસ્ટિંગ રાખ્યું અને પોલ ટેસ્ટમાં જે લોકો પાસ થયા એમના માટે એક લેખિત પરીક્ષા ઓગણીસ એક બે હજાર પચીસના રવિવારના રોજ અહીંયા લેવામાં આવી. એ પરીક્ષામાં એમણે કીધું કે અઢારસો ને ચોસઠ જણની વેકેન્સી છે અને અઢારસો ચોસઠ જણને પાસ કર્યા. તો હજારો લોકોમાંથી અઢારસો ને ચોસઠ જણ જે લોકો પાસ થયા એમને ઓર્ડર આપવાની જગ્યાએ આમણે મહિના બે મહિના બાદ ભાજપના કેટલાક નેતાઓના ઇશારે દિલ્હીના એક ખાનગી માલિકી કંપનીને બારોબાર મેન પાવર પૂરું પાડવા માટેનું ટેન્ડર આપી દીધું છે, જેના કારણે જે લોકો અઢારસો ને ચોસઠ પાસ થયા છે એમને ઓર્ડરો આજ દિન સુધી મળ્યા નથી. અમે થોડા મહિનાઓ પહેલા જુલાઈ માસમાં અહીંયા આવીને રજૂઆત કરી, એ દિવસે પાસઠ જણને ઓર્ડરો એમણે કાઢીને આપ્યા હતા, એના સિવાય બીજા કોઈને ઓર્ડર મળ્યા નથી. તો અમારે સરકારશ્રીને વિનંતી છે કે જે ભરૂચ, નર્મદા, સુરત અને વલસાડના ઉમેદવારોએ પરીક્ષા પાસ કરી છે એ અઢારસો ચોસઠે ચોસઠ લોકોને વર્ક ઓર્ડર આપવામાં આવે, એમને નોકરીમાં લેવામાં આવે એવી અમારી માંગણી છે. એ લોકોને છેલ્લા દસ વર્ષ દસ મહિના થઈ ગયા ઓર્ડર નથી આપતા અને ખાનગી કંપની બારોબાર પોતાના માણસોને.